જય દ્વારકાધીશ બધા ભાઈઓ, કેમ છો? મજામાં જ છે. તો જો આજ આપણે વરસાદ આવી ગયો તો અને ગાઉને પાલો નાખી દીધો છે, પણ ગાઉ પણ આવી ગયું છે. તો ગાઉ મસ્ત રીતે ખાવા મળ્યું છે. વરસાદ પણ ધીરો ધીરો ચાલુ છે. આપણે જે ગાઉ દૂધણિયું છે એને પાલો નાખી દીધો છે. તો માથે પંખા ભરે છે અને આપણી વાડામાં છે એ પણ આપણે ગાઉ અત્યારે બતાવીશું. વાડામાં જે અત્યારે તો આપણે વાડામાં પૂર્યું છે, કારણ કે તે અત્યારે આપણે પરજમ પૂરી દઈએ તો ગારો થઈ જાય, એટલે આપણે એને વાડામાં પૂર્યું છે. આ બધી ગાઉ આપણે દૂધણિયું છે એને ત્યાં પાલો ખાવા નાખ્યો છે. માથે પંખા બંખા ભરે એટલે માછો એવું ન કંદરે. ગમાણનું કામ હજી આપણે બાકી છે, એટલે આપણે ગમાણમાં નાખતા નથી. એ ગમાણ ભરવાનું બાકી છે. ગમાણ ભરાઈ જાય પછી તો આપણે ગમાણમાં જ નાખવાનું. અત્યારે તેમાં બંધણ ભરી દીધા. જો આપણે આ વાડામાં અત્યારે આપણે વાડામાં પૂર્યા છે. સાંજે આપણે એને બધાને અહીંયા ફરજો છે એમાં પૂરી દેવું. અત્યારે પૂરવી એટલે બધા ઢોરને તો અત્યારેથી ગારો કરી નાખે, એટલે પછી રાતે બેસે નહીં. અત્યારે તો આપણે ઊભા રાખ્યા છે, તો બહાર ઊભા રાખવી તો એ ભાગી જાય, એટલે આપણે અત્યારે તેને વાડામાં પૂરી દીધા છે. પછી ઘડીક રહીને આપણે એને ફરજામાં પૂરી દેવું. જો તમે કેવો ગારો કરી નાખ્યો, હજી તો પૂર્યા છે તોય આને ફરજામાં પૂરો તો તરત ગારો થઈ જાય, એટલે આપણે એને વાડામાં પૂરી દીધા છે. થોડાક અહીંયા આપણો અવેડો છે એમાં પૂરી દેવો અને થોડાક ફરજા, એટલે બધા ઢોર આપણા હમાઈ જાય. એ 650 જેવું થયું છે. જો આપણો ફરજો અહીંયા થોડાક ઢોરને પૂરી દેવું, થોડાક આપણે ઘરે બીજો ફરજો છે એમાં પૂરી દેવું. હવે આપણે ગાવું અહીંથી.